ફેંકું છે ભાઈ, ફેંકું છે, નરેન્દ્ર મોદી ફેંકું છે. એલા સોરી, શું હતું હું ભૂલી ગયો. હા, ફેંકું છે ભાઈ, ફેંકું છે, કુબેર ડિંડોર ફેંકું છે. થોડી વાર તો મને એમ થયું કે આ ટિંડોરું ક્યાંથી આવ્યું, પછી ખબર પડી કે કુબેર ડિંડોરની વાત કરે છે. <laughs> શિક્ષણ મંત્રી જે વારંવાર લોકોને એક પછી એક નવા નવા લોલીપોપ આપતા જાય છે. ગાંધીનગરની અંદર શિક્ષકો કાયમી ભરતી માટે કેટલા વર્ષથી લડી રહ્યા છે, પણ આ નાકકાન વગરની બેશરમ સરકારને શરમ નથી આવતી. જ્યારે જ્યારે ધરના પ્રદર્શન કરે છે ત્યારે મહિલાઓ સાથે કેવું વર્તન કરે છે. પોલીસ કોના ઈશારે તમે કામ કરો છો એ તો જુઓ તમે જરા. આ મંત્રીઓ અભણ અંગૂઠા છે, આ વાત છે કાલ નથી. ફરી એક વખત ગાંધીનગરની અંદર લોકો પહોંચ્યા પોતાના અધિકારો માટે, ત્યારે કેવું વર્તન એમની સાથે કરવામાં આવ્યું. દોસ્તો, હું તમને વીડિયો બતાવવાનો છું, જોઈને તમારા રૂવાડા બેઠા થઈ જશે. સારી સ્કૂલો તો નથી બનાવી શક્યા આ લોકો ત્રીસ વર્ષની અંદર, પરંતુ એક શિક્ષકોને કાયમી ભરતી પણ નથી કરી શકતા. શું કામ નથી કરતા? પગાર આપવો પડે. સરકારી સ્કૂલો આટલે તો બંધ કરી દીધી છે, પગાર આપવો પડે. દેશની જનતાના બાળકો ભણે કે ન ભણે અમારે શું લેવા દેવા છે, બરાબર ને? ત્યારે જે રીતે દિલ્હીની અંદર, અલા સોરી, જે રીતે ગાંધીનગરની અંદર આ કાયમી ભરતી કરવા માટે આ શિક્ષકો જે મથામણ કરે છે, અને પેલો કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી લોલીપોપ ઉપર લોલીપોપ આપે છે, ત્યારે આજે ફરી એક વખત આપેલા લોલીપોપ પ્રમાણે સમય પૂરો થઈ ગયો, લોકો ફરી એક વખત ગાંધીનગર પહોંચ્યા છે. ત્યાર પછી એમની સાથે કેવું વર્તન કરવામાં આવ્યું છે એની પર એક નજર નાખો દોસ્તો તમે.
અમારી મુખ્ય માંગણીઓ પાંચ છે કે જેમાં પહેલું કે ધોરણ નવથી બારની અંદર પીએમએલ અને ડીવી જાહેર કરવામાં આવે, એનું શેડ્યુલ આપવામાં આવે. બીજું એ કે એકથી અંદર એકથી આઠની અંદર કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ આપવામાં આવે. ત્રીજું એ કે એકથી પાંચની અંદર આરટીઆઈ મુજબ જોવા જઈએ ને તો એકવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, તો એની સામે પાંચ હજારની ભરતી શા માટે? ચોથું એ કે નવથી બારની અંદર સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્યો જેની બદલી થતા જે જગ્યાઓ વધે છે એ જગ્યાઓ અમને આમાં આપવામાં આવે, આમાં વધારા સ્વરૂપે સામેલ કરવામાં આવે. અને મુખ્ય માંગણી અમારી એ છે કે તમે ક્રમિકની વાત કરો છો ને, તો ધોરણ એકથી બાર તમામે તમામ ચોવીસ હજાર સાતસોની ભરતી ક્રમિક રીતે તબક્કાવાર ઉનાળુ વેકેશન પહેલાં પૂરી કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગણીઓ છે.
અત્યારે કે તમે આરોપ લગાવી રહ્યા છો પોલીસ પર, તમારા પર અત્યાચાર કર્યો છે એવું?
હા સર, જો મારું આ પેન્ટ ફાડી નાખ્યું છે સર. આ રીતે અમને ઢસડ્યા, અમારા ઉમેદવારોને ઢસડીના ડબ્બામાં પૂરીમાં લઈ ગયા છે. હજુ અમે રજૂઆત કરવા પહોંચી પણ નથી શક્યા એ પહેલાં અમને અહીંયાથી ડિટેન કરવામાં આવે છે સર. અને શિક્ષણ મંત્રી એક નંબરના ફેંકું છે, કારણ કે એનું રીઝન પહેલાં શું કહેતા હતા કે દર પંદર જૂને અમે ભરતી કરીશું, પછી શું કહેતા હતા કે અમે દિવાળી પહેલાં ભરતી પૂરી કરીશું, પછી કહે છે કે અમે ડિસેમ્બરમાં ભરતી પૂરી કરી દઈશું. અને હમણાં સોળ એક બે હજાર પચીસ વીએસકેનમાં જ્યારે એમની મિટિંગ હતી ને વિભાગ સાથે, પછી એમ કીધું કે અમે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દીધું. અમને એમ થયું કે એક મહિનામાં તો કદાચ ન થાય, પણ સર કરી દેશે. સોળ ફેબ્રુઆરી પણ જતી રહી. એક નંબરના જો ફેંકવું હોય ને તો આ શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, જેણે માત્ર વાયદાઓ જ કરે છે, મીડિયામાં આવીને સસ્તી લોકપ્રિયતા માટે બસ મીડિયામાં આવીને ફેંકમ ફેંક જ કરે છે.
અમારી સાથે અમને આવી રીતે અમે કોઈ ગુનો નથી કર્યો, અમે પરીક્ષા પાસ કરી, ભરતી નથી થતી એટલા માટે અમે અહીંયા આંદોલન નથી કરતા. અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ, અમારી ભરતી કરો, બસ અમારી ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષકોની ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને મને રસ્તા સુધી લાવી દીધી, મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. તમે અમારો અમારો સાથ આપો બસ.
બેન, વારંવાર આવી રીતે ખસેડવામાં આવે છે તમને?
વારંવાર દર ફેર આવી રીતે કરવામાં આવે છે. પેલા છોકરાઓને લઈ લે છે, પછી અમારી છોકરીઓની પાછળ અત્યાચાર કરે છે, અમને જેમ તેમ ઢસેડી લે છે.
સરકાર સરકાર કહે છે અમે સંવેદનશીલ છીએ, તો
અમારા કશું જ સંવેદનશીલ નથી. આ તમે જુઓ એમનો અત્યાચાર, આવી રીતે સંવેદનશીલતા એમની દર્શાવે છે.
ક્યાંથી આવો છો બેન?
હું ધોળકાથી,
કેટલા વર્ષોથી બેન તૈયારી કરતા હતા?
હું પાંચ વર્ષથી તૈયારી કરું છું, બે વર્ષ થઈ ગયા પરીક્ષા પાસ કરીને બેઠા છીએ. બે વર્ષથી અમે આ રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, અમારી ભરતી નથી કરતા. અમારો
તો ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને ભૂપેન્દ્ર દાદાને
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને માત્ર એટલું જ કહેવું છે કે તમે જો અમારી ભરતી કરવાના હો તો કરી દો, મહેરબાની કરો અમારા ઉપર. અને ભરતી ના કરવી હોય તો અમને છોડી દો, અમને કહી દો કે ભરતી અમે નથી કરવાના, તમે ખોટી રાહ જોઈને ના બેસો, આટલું કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે. અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે. બેને મારો પોલીસ કર્મચારી બેને મારો ડ્રેસ ખેંચ્યો, હમણાં ફાટી ગયો હોય તો આટલા બધા લોકો વચ્ચે શું મારી ઇજ્જત રહે? તમે બસ અમારો બચાવ કરો, અને સરકારને માત્ર એટલી વિનંતી કરું છું કે ભરતી કરવાની હોય તો હા પાડીને ભરતી કરો, નહીં તો ના કરશો, પણ બસ આવી રીતે અત્યાચાર ના કરશો, અમારી ઉપર જુલમ ના ગુજારશો. અમે બહુ સામાન્ય વર્ગથી આવીએ છીએ, આવી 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 આવું બધું અમે નથી જોવેલું. અમને બસ બચાવો અહીંયાથી. બે વર્ષ થઈ ગયા છે, ભરતી નથી કરતા. વારંવાર તારીખો પર તારીખો આપે છે, તારીખ પ્રમાણે કશું કરતા નથી. એટલે અમે અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ અને આંદોલન જે ઉગ્ર સ્વરૂપ આ પોલીસ કર્મચારીઓ આપે.
જે રીતે ગાંધીનગરની અંદર આ કાયમી ભરતી કરવા માટે આ શિક્ષકો જે મથામણ કરે છે અને પેલો કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી લોલીપોપ ઉપર લોલીપોપ આપે છે, ત્યારે આજે ફરી એક વખત આપેલા લોલીપોપ પ્રમાણે સમય પૂરો થઈ ગયો, લોકો ફરી એક વખત ગાંધીનગર પહોંચ્યા છે. ત્યાર પછી એમની સાથે કેવું વર્તન કરવામાં આવ્યું છે એની પર એક નજર નાખો દોસ્તો તમે. આ લોકોની ફક્ત પાંચ માંગણીઓ છે, આ એ પણ નથી પૂરી કરી શકતા. શરમ આવી જોઈએ તમને લોકોને. શિક્ષણની વાતો કરો છો તમે લોકો, સ્ટેજ ઉપર ઊભા હો ત્યારે માઇક હાથમાં હોય, બેટી બચાવો બેટી પઢાઓ, દરેક બાળકોને શિક્ષિત બનાવો. પેલો જીતુ વાઘાણી શું કહે છે? નરેન્દ્ર મોદીએ શિક્ષણની એવી ધરોહર જે ઊભી કરી છે એને જોઈને ખૂબ આનંદ થાય છે. હવે શિક્ષણની ધરોહર નરેન્દ્ર મોદીએ ઊભી કરી હોય તો તમે બધા અભણ અંગૂઠા છાપ ન હો. ખાલી હું નીકળ્યા છો, લોકોને મૂર્ખ બનાવો છો. કેટલી વખત ગાંધીનગરની અંદર આ લોકો ધરણા પ્રદર્શન કરે છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર આજે કરી આપશો, બે મહિના પછી, ચાર મહિના પછી, એક પછી એક વાયદા આપ્યા કરે છે. અને એ વાયદે જ્યારે પાછા આ લોકો ગાંધીનગર પહોંચે છે ત્યારે બેશર્મ બનીને તમાશો જુએ છે. બેશર્મ બનીને. આ શિક્ષણ મંત્રી છે, ગુજરાતનું ભવિષ્ય, ગુજરાતના બાળકોના ભવિષ્ય આ શિક્ષણ મંત્રીના હાથમાં છે. છતાંય મને ચાલુ એ નથી સમજાતું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકો મત કઈ રીતે આપે છે, કઈ રીતે મત આપે છે. આ લોકોને નથી શિક્ષણની પડી, નથી બેટીઓની પડી, નથી મહિલાઓની પડી, નથી ખેડૂતોની પડી. પડી છે ચિંતા છે તો ફક્ત એમના અમીર દોસ્તોની. છતાંય આ લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ શું જોઈને આપતા હશે? મને ઘણી વખત દોસ્તો વિચાર આવે. ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર સરકાર છે, બણગા તો બહુ મોટા મોટા ફૂંક્યા હતા નરેન્દ્ર મોદીએ જ્યારે મુખ્યમંત્રી હતા.
ત્યાર પછી વડાપ્રધાન બે હજાર ચૌદમાં બન્યા, બહુ મોટા મોટા ફાંકાઓ માર્યા હતા. આજે પણ અમે એ ફાંકા સાંભળીએ ને તો અમને હસવું આવે છે કે આ વ્યક્તિ આટલા ચાલાક હશે કે લોકોને બાટલીમાં ઉતારી દીધા અને લોકો કેટલા મૂર્ખ બની ગયા. આજે પણ મૂર્ખ બને છે આના ભાષણો સાંભળીને લોકો. અને ભાષણ તમે નિરાતે સાંભળો તો ખરેખર તમને પણ હસવું આવે. આ એ વડાપ્રધાન છે. શિક્ષણ તો આપણે કહીએ ને તો કાસળ કાઢી નાખ્યું છે આ લોકોએ. શરમ નથી આવતી આ લોકોને. કાયમી શિક્ષણ શિક્ષકની ભરતી કરવા માટે જે રીતે લોકો વારંવાર વારંવાર ગાંધીનગરની અંદર આંદોલન કરે છે અને એક અપરાધી મોટો આતંકવાદી હોય એવી રીતે એ લોકોને ઢસડી ઢસડીને પોલીસ વાનમાં બેસાડવામાં આવે છે. વિચાર તો કરો, એમના કપડાં ફાડી નાખવામાં આવે છે. એટલી હદ સુધી એ લોકો સાથે અત્યાચાર કરે છે. છતાંય જનતાની આંખો નથી ઉઘડતી, ગુજરાતનો આત્મા નથી જાગતો. કોણ જાણે કેવા અંધભક્તિના ચશ્મા પહેરાવ્યા છે નરેન્દ્ર મોદીએ ગુજરાતની જનતાને કે બે હજાર બાવીસમાં તો એકસો ને છપ્પન સીટ આપી દીધી. દેખાય છે એક ધારાસભ્ય દેખાય છે તમને? તમારા હક માટે લડવા માટે રસ્તા પર ઉતર્યો હોય એવો એક ધારાસભ્ય તમને દેખાય છે? ક્યારેય નહીં દેખાય. આજે નહીં, ક્યારેય નહીં દેખાય. એને તો એનું મળી ગયું છે, લાખ સવા લાખ દોઢ લાખ પગાર, એર કન્ડિશન વાળી ઓફિસ, સરકારી ગાડી. હેરાન તો તમારે થવાનું છે. હસતા મોઢે એકસો છપ્પન આપી હતી ને, ઠકાક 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 કરીને જે બટનો દબાવ્યા હતા, હવે તમારે ભોગવવાનું છે ને આવનારી તમારી પેઢીઓ પણ આ ભોગવશે, એટલું યાદ રાખજો. સરકારી સ્કૂલો બંધ કરી દીધી, પ્રાઇવેટ સ્કૂલોની આટલી મોટી ફી જખ મરાવીને ભરવી પડશે તમારે. રાત દિવસ મહેનત કરજો અને તમારા બાળકોને ભણાવજો. મોંઘી દાટ ફીઓ ભરજો, ટ્યુશનની ફી આટલી, સ્કૂલની ફી આટલી, બધું પોસાતું હોય એવું લાગે છે ક્યારેક તો મને. રમતા પાછા પાનના ગલ્લે ઊભા હોય ત્યારે એમ કહેતા બહુ મોંઘવારી છે. અરે ડૂબીને મરી જા મોંઘવારી હોય તો. અમે કીધું તું કમલનું બટન દબાવવાનું, તને હાલી નીકળ્યા છો. એટલે મારે કહેવું છે આ કુબેર ડિંડોરને કે થોડી પણ શરમ બચી હોય તો આ આ લોકોની જે માંગણી છે એને પૂરી કરો. એક એક દોઢ દોઢ વર્ષથી આ લોકો આંદોલન કરે છે, શરમ આવી જોઈએ તમને લોકોને. અને તમારાથી ન થતું હોય તો રાજીનામું આપી દો અને કોઈ બીજા ધંધે લાગી જાઓ. કોઈ સારો વ્યક્તિ આવશે ને તો આ લોકોની માંગણી પૂરી થશે. આ લોકો બબ્બે ચાર ચાર વર્ષથી જે હેરાન થાય છે નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, ખરેખર વિચાર આવે યાર કે બે હજાર ચૌદમાં લોકોએ આ વ્યક્તિમાં એવું શું જોયું હશે કે આને વોટ આપીને વડાપ્રધાન બનાવ્યા. ખેર, આવી તો અનેક વાતો છે, કરતા રહીએ તો સમય પણ ઘટે, પણ આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો બાબતે તમારું શું કહેવું છે અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ.